છાણી ઓમકારપુરા ગરનાળા પાસે પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા ઈસમને VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. VADODARA ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે છાણી કેનાલ પાસેથી ઈસમ નામે અર્જુનભાઈ જેરાભાઈ માળી, હાલ રહે કૈલાશપતિનગર સોસાયટી, છાણી જકાતનાકા પાસે, VADODARA શહેર, મૂળ ધોળકા ગામ સોમાબાજુ કુવા ફળિયું, તાલુકો જિલ્લો VADODARAનો હોવાનું જણાઈ આવ્યું હતું. આ ઈસમ અંગે ખાતરી તપાસ કરતા છાણી પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાઈ આવતા આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી અર્જુનભાઈ જેરાભાઈ માળી સામે નોંધાયેલ ગુનાની વિગત જોતા ગત તારીખ 7/9/2024ના રોજ પોલીસે બાતમી આધારે છાણી ઓમકારપુરા ગરનાળા પાસે આવેલ ખેતમાંથી એક મહિલાને વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન કુલ નંગ 410, કિંમત રૂપિયા 41,000ના જથ્થા સાથે શોધી કાઢી તેની પાસેથી મળી આવ્યો હતો. વિદેશી દારૂનો જથ્થો પકડાયેલ અર્જુનભાઈ માળી આપી ગયો હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી પકડાયેલ ઈસમ પોતાની ધરપકડ ટાળવા સારો નાસતો ફરતો રહેતો હોવાનું ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાઈ આવેલ છે. અર્જુનભાઈ ચેરાભાઈ માળી, હાલ કૈલાશપતિ નગર સોસા, છાણી જગાતનાકા પાસે, VADODARA શહેર, મૂળ ધોળકા ગામ, તાલુકો જિલ્લો VADODARAનો પોલીસે અટકાયત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.